મિત્રો, તો આજ શું આ મમ્મી તમે આ મેથી શું લેવા મંગાવી તો મને કહો?
એ મેથી વાળા પરોઠા કરે.
પરોઠા કરવા છે? હા, આજ મમ્મી પરોઠા કરશે. એ કેના લોટના?
ઘઉંના લોટ.
ઘઉંના લોટના મેથીના થેપલા. પૂરી નથી મિત્રો, મેથીના થેપલા બનાવ્યા છે. જો ઘઉંના લોટના મસ્ત મસ્તાના, મસ્ત મજાના એમ. હવે વાળું કરી લઈએ. મસ્ત મસ્ત મમ્મી આજ બનાવ્યું છે અમારા માટે વાનગી કયો. જો મસ્ત થેપલા બનાવ્યા છે. હા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી અને ગુડ આફ્ટરનૂન મિત્રો. આજે કોલેજનું પેપર પૂરું થઈ ગયું છે, ઇન્ટરનલ એક્ઝામ પૂરું થઈ ગયું, 2:45 વાગ્યા છે મિત્રો. આવ્યો છું હજી કોલેજથી જસ્ટ હું, અને આપણું ચાલુ થઈ ગયું વ્લોગ. ચાલો આપણે પેલા ખાઈ લઈએ મસ્ત મજાના. મમ્મી સુતા છે, હું કોઈ ડિસ્ટર્બ નથી કરવા મમ્મીને, ઘડીક સુવા દઈએ. તડકો બહુ છે ત્યારે ફૂલ. મેં તો ઘણી ફ્રેશ થયો, મોડું થયું, પણ માંડ ઠંડક મળે એટલું. બસમાં રહેવા, બસથી હમણાંથી ઘરે આવ્યો ને બસમાં તોય રહેવાની લૂ લાગવા મળી છે. મને લાગે ઉનાળો ફાઇનલ ચાલુ થઈ ગયો છે, એ વાર છે ઉનાળાની, તોય પણ આમ તડકો ભૂગા કાઢે એવો તો છે ને. ખાવામાં તો આપણે જો કોબીનું શાક છે, આ બાજુ પણ મગની નહીં કે નહીં અડદ, મગની દાળ, અડદની દાળ છે મિત્રો, આ રોટલી છે. તો હાલો આપણે બપોરા કરી લઈએ. 3 વાગે, કેટલા વાગે? 3 વાગે બપોરા. કેટલા વાગે? 3 વાગે.
લે
તમને ખબર હતી ક્યારે વે આવું?
ના
ક્યારનો વે આવો?
એવું છે.
તો હુતા હતા ને મિત્રો, જાગી ગયેલા. હું આવ્યો ને ઘરે ખાઈને આવ્યો તો જાગી ગયા.
ખાઈ લીધું આજે. હું તો નીંદર આવી ગઈ હતી ભાઈ.
એવું છે મિત્રો. મિત્રો નીંદર આવી ગઈ હતી. તડકો કેવો પડે ખબર છે? એટલે ઊંઘ તો આવી જ જાય મિત્રો. તડકો પડવા લાગ્યો છે ફૂલ ફૂલ, આમ જો ભડકા થાય, ભડકા 40 ડિગ્રી 45 ડિગ્રી પૂગી ગયું લાગે તાપમાન. ચકલો આવ્યો અમારા ઘરે, તો કેવું મસ્ત બેઠું છે,
ચકલો ચકલો.
કેવું બેઠું મમ્મી? હે એને તડકો લાગી ગયો, છાંય બેસો એવું અંદર.
હા,
હાલો મમ્મી કે પાછું કાલની પ્રમદી લગભગ ચટણી મેં દળી હતી, આજ કે હવે બીજું દળી દો મને કે. તો હવે ધાણા એવું દળી દો.
ધાણા જીરું,
તો મમ્મી ધાણા કાઢવા માંડ્યા છે.
ધાણા જીરું દળીએ થાય.
હા ધાણા છે. હું તો બહુ ખાવા ધાણા, મજા આવે. સગળા રાખો આમ ખાધા રાખો ઘડી ઘડી, આમ મજા આવે, મીઠું મીઠું આપણે ખાવાની મજા આવે. ધાણા એટલે કોથમરી ને,
કોથમરી ધાણા થાય ને.
કોથમરીના ધાણા થાય, મને ખબર છે. હાલો જતો દેખાડો તો.
ધાણા, આટલા ધાણા
આ તો મિત્રો જો આ ધાણા છે.
ધાણા
હવે જીરું ક્યાં છે?
કાઢવા આગળ.
આમાં જીરું મિત્રો બે હારે મિક્સ કરી નાખવા.
ના ના, હજી નોખું કરવાનું.
ખોલો, દેખાડો. હા, ભાગી ગયા, ભાગી ગયા, ભાગી ગયા, ભાગી ગયા.
લેતી આવ.
બા કહેવાનું છે, મમ્મી નહીં કહેવાનું, બા કહેવાનું.
હાલ્યો બા,
અરે ઓ બા,
ઓ બા,
અમારે કુપાલી બા કે, હું તો મમ્મી કહું. કુપાલી છે એને બા થાય, અમારી મમ્મી થાય. બા કહેવાય સારું લાગે, મમ્મી કેવું સારું લાગે, જે મોજ આવી ગયો
એ સારું લાગે કહેવાય.
સારું લાગે ને કહેવાનું. મજા આવી ગઈ ખાવાની હો. જો જીરું, આજ તો બે બે વસ્તુ દળવાની છે મિત્રો. જો જીરું અને ધાણા, જો ફટફટાટ હું દળવા મળું.
હા,
જો અમે આપણે દળાઈ ગયું છે. હું ગોપાલી કેવું
ધાણા જીરું તળાઈ ગયું.
દળાઈ ગયું?
શાકમાં નાખવાનું છે.
આટલું મિત્રો દળવાનું જો હજી આમાં છે તે ધુવાણા ગોટા કાઢી નાખ્યા મેં. જો
મારે જે ઠામડા ધોવાના છે.
આમ જો, હા હા, એ બોલો જો દીકરો ગોપાલ, ગોપાલ, જો જો ગોપાલ ઉપર થઈને જો ઉપરથી ચીકુ લાવ્યો. કોને ચીકુ લાવ્યો?
આમાં તો જીરું આખો ચલો, આખી જીરું નહીં રે.
ગોપાલી કોક કોક તરી જાય ને મમ્મી. હે એવું છે?
શેરડી લાવી તો દાદા છે ને, તાર બાપે લાવી દઈ દીધી.
ક્યાં ગઈ? ખાઈ ગઈ? હાલો મિત્રો, હવે ક્યાં જવાનું છે આપણે?
વાડીએ જવાનું, ગામમાં જવાનું,
પેલા એક ચીકુ ખાતા જઈએ. હાલો હાલો મિત્રો, ચીકુ ખાવા માટે. પછી ગામમાં વમાં જશું વાડી. કેવું દળાઈ ગયું મમ્મી? સરસ દળવાનું. બે મિક્સ કરી નાખો આલ્યો આનાથી. આનાથી હા કે એ શું છે?
ખાવા હાલો.
ચાલો બધું કામ થઈ ગયું છે, હવે આપણે જવાનું છે વાડીએ. આ કુપાને મળતા જઈએ. હો પિંડા દીકો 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 હા બાત હા બાત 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 બાત. તો મિત્રો હાલો, આવું છે કુપાલ તાર વાડી? હે નાનો હોય હો ભાઈ, નાનો હોય, બોડીમાં તૈયાર છે પણ તડકા નથી આવતા. રેડી હો, સરસ. લે હાલ મિત્રો આપણે જઈએ. હા હા કરમાં વાડી બાજુ હવે અડધે પૂરી ગયા. દરરોજ આથી સ્ટાર્ટ કરું વિડીયો, કેમ કે રોડ સારો છે, તકલીફ વાળું થઈ જાય મિત્રો. એટલે જો આ અલ્ટ્રામાં ઉતરું છું, શૂટિંગ કેવું આવે જો તમે. અલ્ટ્રામાં શૂટિંગ કરું છું હાલમાં.
હા, અલ્ટ્રામાં થોડું ઝાંખું આવતું છે, કેમેરો બહુ ક્લિયરિટી સારી નહીં આવતી, પણ ચાલશે. મિત્રો હાલો વાડી પણ પૂરી ગયા છે ને અમારો બળદિયો જો પાણી પણ પીવા મળ્યો છે. ફટાફટ પાણી પાઈ દો, પછી મારે આપણે કાલની જેમ નીણ વાઢવાની. ચાલો તો મિત્રો આપણે નીણ નાખી દીધી છે, બધું કામ થઈ ગયું છે મસ્ત. હવે કાંઈ જરૂર નથી. હાલો હાલો, મસ્ત મજાની નીણ નખાઈ ગઈ છે. હવે એકાદી રીલ ઉતારી ઇન્સ્ટાગ્રામમાં, કેમાં ઇન્સ્ટાગ્રામ. હાલો જો મસ્ત બળદ ખાશે, આટલી નીણ નાખી દીધી, એને મજા આવી જાય કા જમાટો આવી જાય. હાલો ઓ આગળ તો ભાઈ ટ્રેક્ટર છે, ટ્રેક્ટર. આપણે ઘરે વ્યવસ્થિત છે જસ્ટ મારી જટા વિખાઈ ગઈ.
તારી જટા ખેતરમાં વિખાઈ જાય ભાઈ.
તો મિત્રો જો આજ શું આ મમ્મી તમે આ મેથી શું લેવા મંગાવી તો મને કહો?
એ મેથી વાળા પરોઠા કરે.
પરોઠા કરવા છે? હા, આજ મમ્મી પરોઠા કરશે. એ કેના લોટના?
ઘઉંના લોટ.
ઘઉંના લોટના. મિત્રો કેવા હતા, મેં પહેલી વાર જોઉં છું મમ્મી ઘઉંના લોટના કેવા. મેં તો આપણે ચણાના જોયા, પછી કેના જોયા, દૂધીના જોયા, મેથીના જોયા, પણ ઘઉંના લોટના જ જોયા આપણે. તો આજ જોઈશું દૂધ લેવ.
સવારમાં આપણે રોજ તું ન ખાતો હોય
હમ
પેલા બનાવતા શિયાળાની.
હા, સમજાઈ ગયું, સમજાઈ ગયું મિત્રો.
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હાલો તમને પણ દેખાડી હવે કઈ રીતના પરોઠા બને. હાલો ફટાફટ
હાલ પછી તોડા વાયલા.
હાલો તોડાવીએ. જો આપણે મેથી પણ ક્યાંની બટાઈ ગઈ છે.
મેથી, તેલ,
હા, ત્યાં મમ્મી બધું મિક્સ પણ કરી નાખ્યું મિત્રો.
ચટણી ને બધું મિક્સ કરી નાખ્યું.
હું રસોડામાં આવી ગયો ઘડી ખાટું મોબાઈલ સાફ કરવા, કેમેરો ખરાબ થઈ ગયો તો આવું કર્યું છે ઢોળાણું, તો થોડું પાણી ઢોળાણું.
હે પાણી ઢોળાય.
તો આવી રીતના જો પછી હમણાં જો તૈયારી છે આપણે બનાવવાની પરોઠા ઘઉંના.
હા,
જો ઘઉં લોટ છે મિત્રો, બીજું નથી. જો અત્યારે જો પૂરી વણવા મળ્યા છે મમ્મી અમારે મસ્ત મજાની. જો તમે જોઈ શકો છો, જોઈ શકો છો ઘઉંના લોટની મમ્મી બનાવી છે. આ મમ્મીએ ખાધેલી છે, મને ભૂલાઈ ગયું કા મમ્મી? તો કેટલી બનાવી જો કયો મમ્મી? હાલો ખાવા.
હાલો ખાવા.
કેની પૂરી? મેથીના થેપલા.
મેથીના રોટલા, પરોઠા.
પૂરી નથી મિત્રો, મેથીના થેપલા બનાવ્યા છે. જો ઘઉંના લોટના મસ્ત મસ્તાના, મસ્ત મજાના એમ. સો બ્યુટીફુલ, સો એલિકેટ
ઘઉંના રોટલા એટલા પડ્યા ગરવામાં બપોરના.
એવું છે. લ્યો હાલો મિત્રો, અમે તો તળવા વાળી, તળવા વાળી.
હવે વાળું કરી લઈએ. મસ્ત મસ્ત મમ્મી આજ બનાવ્યું છે અમારા માટે વાનગી પ્યોર. જો મસ્ત થેપલા બનાવ્યા છે.
કડસી થઈ ગઈ, વધારે મેથી થઈ ગઈ.
એવું છે, કરશે થઈ ગઈ થોડી, નો પ્રોબ્લેમ.
હમ હમ.
અને સેવનું શાક છે મિત્રો, હાલો ખાશે એવું મજા આવી જશે ખાવા માટે. હાલો તમે પણ હાલો વાળો કરવા.
હાલો વાળો કરો, ખાઈ લઈએ હવે.
હાલો મિત્રો વાળો કરી લઈએ, ખાઈ લઈએ ફટાફટ. ભૂખ બહુ લાગી છે. આ જોઈને તો વાસ મસ્ત આવે ને સ્મેલ, ખાવું પડે મિત્રો. જો એક નંબર.
હમ.
હાલો હાલો મસ્ત આપણે ખાઈમાં નવરા થઈ ગયા છે. આપણે કરવા બેસી જઈએ એડિટિંગ. પથ્થર પર મસ્ત મેં કરી નાખી. જો હાલો એડિટિંગ કરી નાખીને વિડીયો પણ એન્ડ કરી નાખી, એડિટિંગ કરી વિડીયો એન્ડ કરી એડિટિંગ કરીએ એમ. મળીએ એક નવા વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે લાઈક નાખજો, શેર કરી નાખજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. માતાજી મિત્રો, બાય. સબસ્ક્રાઈબ કરતા આવજો. બે સબસ્ક્રાઈબ કર્યા કરી નાખો ફટાફટ. હાલો.